નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે લગભગ બધા જ લોકો શિવજીની પૂજા કરતા જ હોય છે અને એમાં એ શ્રાવણ મહિનો જ્યારે આવે ત્યારે તો વાત જ જુદી, ત્યારે તો ભક્તોનો રાફડો ફાટી નીકળે છે. શિવજીનું મંદિર 24 કલાક ભરેલું ને ભરેલું હોય છે. કોઈ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય ને એટલા બધા જાપ ચાલતા હોય છે. તો કોઈ શિવજીને દૂધ ચડાવતા હોય છે, કોઈ પાણી ચડાવતા હોય છે, કોઈ બિલ્વપત્ર ચડાવતા હોય છે, કોઈ ગુલાબની પાંદડી ચડાવતા હોય છે. મતલબ શ્રાવણ મહિનામાં શિવજીની પૂજા વધારે થતી હોય છે અને આમે પણ શિવજીની પૂજા બીજા દેવો કરતાં શિવજીની પૂજા વધારે થતી હોય છે. પરંતુ શિવજીની પૂજામાં જે બાપ આપણે 12 જ્યોતિર્લિંગ કહીએ છીએ, એ 12 જ્યોતિર્લિંગ આપણી રાશિ સાથે બંધાયેલા છે. તો આપણે ગમે તે શિવજીની પૂજા કરીએ તો શિવ તો બિચારો ભોળો જ છે, ભોળામાં ભોળો શિવ, એનાથી ભોળો નહીં, એટલે એને બધું ચડે. આકડો ચડે ને ધતુરો ચડે ને દૂધે ચડે ને લીંબુનો શરબતે ચડે ને શેરડીનો રસે ચડે ને ગોળનું પાણી ચડે ને ઘીએ ચડે ને મધે ચડે ને લીમડો ચડે ને કોઈ વસ્તુ બાકી નહીં, શિવને બધું ચડે, બીજા કોઈને ના ચડે. બીજા બધાના મગજ તામસી મગજ અને આ ભોળામાં ભોળા એટલે બધું આનું. અને તમે જુઓ, જ્યારે રાક્ષસોને વરદાન આપ્યા છે તો લગભગ રાક્ષસોને શિવે જ વરદાન આપેલા છે. રાક્ષસો શિવની સાધના કરતા કરે, એને ખબર છે કે આ ભોળો છે, એટલે વરદાન આપતા વાર નહીં કરે. શિવ કસોટી કરે 100%, પણ એની કસોટી કેવી? સામાન્ય કસોટી, બહુ કોઈને હેરાન કરે નહીં. જાન ભાઈ તું ખુશી થા, બરાબર. તો 12 રાશિ સાથે 12 જ્યોતિર્લિંગનો ઉર્જા સંકળાયેલી છે. તો આપણે જો શિવજીની પૂજા જ કરવી હોય તો જે આપણી રાશિ પ્રમાણે જે લિંગ હોય, આપણી રાશિ પ્રમાણે જે શિવલિંગ હોય એની પૂજા કરવાથી એ પૂજાને ઉત્તમ પૂજા ગણાય છે અને એનું ફળ પણ જલ્દી મળે છે.
તો આજકાલ આપણે જોઈએ છીએ કે દરેક લોકો શિવલિંગની પૂજા તો કરતા જ હોય છે, પરંતુ આપણા 12 જ્યોતિર્લિંગ છે અને આપણી 12 રાશિઓ છે, તો આપણે રાશિ પ્રમાણે શિવલિંગની પૂજા કરતા જ નથી. અને રાશિ પ્રમાણે શિવલિંગની પૂજા કરવામાં આવે, શિવલિંગને અભિષેક કરવામાં આવે તો તે રાશિવાળાને શિવલિંગની પૂજાનું ચોક્કસ ફળ મળે છે. પરંતુ આપણે ગમે તે શિવલિંગ નજીક પડતું હોય ત્યાં જ આપણે પૂજા પ્રાર્થના કરીએ છીએ. અને જો તમારે રાશિ પ્રમાણે શિવલિંગને દૂર હોય તો વાંધો નથી, ત્યાંથી એક નાનું કાળા કલરનું શિવલિંગ લાવો અને તમારી રાશિ પ્રમાણે તેની પૂજા કરો તો પણ તમને ફળ મળશે. આજે આપણે કંઈક નાગાર્જુન, મલ્લિકાર્જુન જવાનું છે, તો મલ્લિકાર્જુન ઘણું દૂર રહ્યું, આપણી ત્યાં જવાની કેપેસિટી નથી, પરંતુ મલ્લિકાર્જુનના શિવલિંગ આપણને મળી રહે છે. તો એ શિવલિંગ લાવીને આપણા ઘરમાં શિવલિંગની સ્થાપના કરવાની છે. ઠીક છે, નજીકનો પ્રદેશ હોય, રામેશ્વર હોય, સોમનાથ હોય, નાગેશ્વર હોય, અમુક જગ્યાએ જઈ શકાય, અમુક જગ્યાએ ના પણ જઈ શકાય. બધા એવા કેપેબલ માણસોની નથી હોતા કે દરેક જગ્યાએ જઈ શકે છે. તો એ શિવલિંગ આપણા ઘરમાં સ્થાપિત કરવાનું છે. આપણી પૂજાખંડમાં કે આપણું નાનું ઘર હોય તો એ ખૂણામાં સ્થાપિત કરવું, એને પૂજા કરીને પછી વ્યવસ્થિત મૂકી દેવાનું, બીજા દિવસે પૂજા કરી લેવાની. સારામાં સારી ને સહેલામાં સહેલી પૂજા શિવની છે, એનાથી સહેલી પૂજા કોઈને નથી. તો એ પ્રમાણેની પૂજા કરો તો પણ તમને ફળ મળશે. તો આવો જોઈએ કઈ રાશિવાળાને કયા શિવલિંગની પૂજા કરવી જોઈએ. તો પ્રથમ મેષ રાશિવાળાને રામેશ્વર શિવલિંગની પૂજા કરવી જોઈએ. વૃષભ રાશિવાળાને સોમનાથની પૂજા કરવી જોઈએ. મીન રાશિવાળાને નાગેશ્વરની પૂજા કરવી જોઈએ. કર્ક રાશિવાળાને ઓમકારેશ્વરની પૂજા કરવી જોઈએ. સિંહ રાશિવાળાને ધોણેશ્વરની પૂજા કરવી જોઈએ.
કન્યા રાશિવાળાને મલ્લિકા અર્જુન શિવલિંગની પૂજા કરવી જોઈએ. તુલા રાશિવાળાને મહાકાલેશ્વર શિવલિંગની પૂજા કરવી જોઈએ. વૃશ્ચિક રાશિવાળાને વૈદ્યનાથ શિવલિંગની પૂજા કરવી જોઈએ. ધનુ રાશિવાળાને કાશી વિશ્વનાથ શિવલિંગની પૂજા કરવી જોઈએ. તો આ પ્રમાણે રાશિ પ્રમાણે આપણે શિવલિંગની પૂજા કરીએ તો આમે શું છે, આ એક ઉર્જા છે. તમારી રાશિની ઉર્જા અને શિવલિંગની ઉર્જા, બંને ઉર્જા એક મળે. આપણે જોઈએ કે એક સોયના નાકામાં એક દોરો હોય તો એ સોય શોધવાનું કામ કરી શકે, પણ બે બાજુથી દોરા આવતા હોય તો સોય શોધવાનું કામ કરી શકતી નથી. એમાં તમારી ઉર્જા અને શિવલિંગની ઉર્જા જો એક ઉર્જા થતી હોય, એક તાર થતો હોય, તો એમાંથી તમે જે શિવની સાધના કરો, શિવ ઉપાસના કરો, શિવ પૂજા કરો, શિવ અર્ચના કરો, શિવ અભિષેક કરો, શિવ ચાલીસા કરો, જે કરો તે શિવનું ધ્યાન ધરો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, શિવાય નમઃ, ઓમ નમઃ શિવાય, શિવાય નમઃ, ઓમ નમઃ શિવાય, શિવાય નમઃ. પ્રકૃતિ ને પુરુષ બંને આવી જાય, એનું ધ્યાન ધરો તો એમાં મોટા ભાગની આપણને ફાયદો થતો હોય છે. તો આજે આપણે જોયું ને કઈ રાશિવાળાએ કયા શિવલિંગની પૂજા કરી. તો બને ત્યાં સુધી આ વિડીયોમાં તમારી જે રાશિ આવતી હોય એના સામે જે શિવલિંગ આવતું હોય, ભલે દૂર ન જઈ શકે તો ક્યાંય નહીં, પણ ઘરે બેસીને પણ જો એની પૂજા કરો તો એનું ફળ તમને 100% મળવાનું છે. અને તમારી હૃદયની પવિત્રતા પણ ધીરે ધીરે ઓટોમેટિક વધતી જવાની છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.